નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ-9 વિષય ગુજરાતીમાં પાઠ નંબર 16નો અભ્યાસ કરીશું, જેનું નામ છે કુદરતી. પાઠના લેખક છે લાભશંકર ઠાકર. પાઠનો સાહિત્ય પ્રકાર છે એકાંકી. શું છે? એકાંકી. એકાંકી એટલે શું? ટૂંકી વાર્તા. મિત્રો, સૌપ્રથમ તો આપણે પાઠને સમજતા પહેલાં લેખક લાભશંકર ઠાકર વિશે થોડી માહિતી મેળવીએ. તો કે એમનો જન્મ 14/1/1935ના રોજ થયો અને અવસાન 6/1/2016માં. લાભશંકર જાદવજી ઠાકર પુનર્વસુનો જન્મ, યાદ રાખજો મિત્રો, પુનર્વસુ એ લેખક લાભશંકર ઠાકરનું ઉપનામ છે, બરાબર છે? તો કહે છે કે પુનર્વસુનો જન્મ સુરેન્દ્રનગર જિલ્લાના સેડલા ગામે થયો હતો. તેમનો વ્યવસાય આયુર્વેદના વૈદ્ય તરીકેનો હતો. વહી જતી પાછળ, રમ્ય ઘોષા, માણસની વાત, બૂમ કાગળમાં કોરા, મારા નામના દરવાજે, લઘરો, ટેવ, રમત વગેરે તેમના મહત્ત્વના કાવ્ય સંગ્રહો છે. આ બધા જ લેખક લાભશંકર ઠાકરના કાવ્ય સંગ્રહો છે. એક ઉંદર અને જદુનાથ, પીળું ગુલાબ અને હું તેમના મહત્ત્વના નાટકો છે. મરી જવાની મજા, બાથટબમાં માછલી તેમના મહત્ત્વના એકાંકી સંગ્રહો છે. મારી બા અને બાપા વિશે મહત્ત્વના નોંધપાત્ર ચરિત્રો છે. અકસ્માત, કોણ, ચમક ચાલીસા, લીલાસાગર, કુહુ કુહુ બોલે કોયલિયા તેમની પ્રયોગશીલ નવલકથાઓ છે. નિબંધ, બાળ સાહિત્ય અને આયુર્વેદના લેખનમાં તેમનું પણ પ્રદાન જોવા મળે છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક પણ એનાયત થયો હતો. આ તો વાત થઈ લેખક લાભશંકર ઠાકરના જીવન વિશે. મિત્રો, એમના જીવન વિશે તમારે એક વસ્તુ ખાસ મહત્ત્વનું યાદ રાખવાનું કે લેખક લાભશંકર ઠાકરનો ઉપનામ, એમને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે પુનર્વસુ. ઘણી વખત પૂછાય છે કે પુનર્વસુ એ કોનું ઉપનામ છે? તો લેખક લાભશંકર ઠાકરનું.
સમજાય છે? હવે આગળ જોઈએ તો કે પાઠ કુદરતી પાઠમાં શેની વાત કરવામાં આવી છે? મિત્રો, આ પાઠ એક એકાંકી સ્વરૂપનું છે, એક નાટક સ્વરૂપે, એક ટૂંકી વાર્તા, મીન્સ કે એક નાટક સ્વરૂપે આપણી સમક્ષ રજૂ થાય છે. એકાંકી એટલે જ એનો અર્થ થાય છે નાટક, બરાબર છે? જે ટૂંકું હોય અને ગમે એવું હોય. તો અહીંયા પણ એક એકાંકી નાટક લેખક રજૂઆત કરે છે. તો કહે છે, કુદરતી એકાંકી લાભશંકર ઠાકરના મરી જવાની મજા એકાંકીમાંથી લેવામાં આવ્યું છે. યાદ રાખજો, કુદરતી નાટક શેમાંથી લેવામાં આવ્યું છે? તો કે લેખકની જે મરી જવાની મજા એકાંકી સંગ્રહ છે એમાંથી લેવામાં આવ્યું છે. એકાંકીનું મુખ્ય પાત્ર બાબુ. એકાંકીનું મુખ્ય પાત્ર કોણ છે? બાબુ. અચાનક મૃત્યુ પામે છે ને સાંજે પાછો જીવતો થાય છે. મિત્રો, આ એકાંકી, આ વાર્તા એવી છે ને કે તમને લોકોને મજા આવશે, વાંચવી ગમશે અને થોડુંક એમ નવાઈ લાગે ને એવું પણ છે. કદાચ આ વસ્તુ થવી શક્ય નથી, પણ લેખકે આપણી સમક્ષ બહુ સરસ રજૂઆત કરી છે. અહીંયા પાત્ર છે, મુખ્ય પાત્ર જે બાબુ છે ને, એ મૃત્યુ પામે છે. સવારે મરી જાય છે અને સાંજે પાછો જીવતો થાય છે. ત્યારે આસપાસના સગા સંબંધીઓને એના એક દિવસના સ્વર્ગના અનુભવો કહે છે. આ બાબુ મૃત્યુ પામે છે એક દિવસ માટે અને એ સ્વર્ગમાં જાય છે ને સાંજે જ્યારે એ જીવતો પાછો આવે છે ત્યારે એને સ્વર્ગમાં જે અનુભવો થયા, મીન્સ કે સ્વર્ગમાં એની સાથે શું ઘટના બની, કેવું બન્યું, એ બધી વાત એ પોતાના સગા સંબંધીઓને કરે છે. સવારે કઈ રીતે મૃત્યુ પામે છે કે છે તો કે સવારે પેશાબ કરવા જતાં અચાનક જ એનાથી એક કીડીનું બચવાનું પુણ્ય થઈ જાય છે અને એથી બાપુ એક દિવસના સ્વર્ગમાં પસાર કરી હજી આયુષ્ય બાકી હોવાથી મૃત્યુલોક પર પાછો આવે છે. જો બાપુનું મૃત્યુ થાય છે, પણ એની એક એનાથી એક ભૂલમાં, કુદરતી રીતે કહીએ ને, ભૂલમાં તો નહીં પણ કુદરતી રીતે, આકસ્મિક રીતે, વિચાર્યું નથી, ધાર્યું નથી, પણ થઈ જાય છે. એટલે જ તો પાઠનું આપણું શીર્ષક છે કુદરતી. કુદરતી કંઈ પણ વસ્તુ જે કુદરતી રીતે થાય, જ્યારે આપણે ક્યાંક વિચારતા નથી કે મારે આમ કરવું છે, તેમ કરવું છે, કરવા ઈચ્છતા નથી, છતાં પણ થઈ જાય છે, બરાબર છે? એને કહેવાય કુદરતી. તો અહીંયા બાપુથી પણ એક કુદરતી રીતે પુણ્યનું કાર્ય થઈ જાય છે. તો કયું પુણ્યનું કાર્ય? તો કે સવારમાં એ જ્યારે પેશાબ કરવા માટે જાય છે તે સમયે કીડી એના પગ નીચે આવતા આવતા બચી જાય છે અને એટલે જ એ પુણ્ય એને લાગે છે અને એ પુણ્યના કારણે જ તે એક દિવસ સ્વર્ગમાં જાય છે અને મૃત્યુથી બચીને આવે છે. બધાને સ્વર્ગમાં રહેલા દેવલા અને ઇન્દ્ર રાજાની વાતો કરે છે.
ત્યારબાદ જ્યારે એ સ્વર્ગમાં જાય છે અને સ્વર્ગમાં પોતાનો બાળપણનો મિત્ર દેવલો પણ એને ત્યાં મળે છે અને દેવલા અને ઇન્દ્રરાજની બધી વાતો બાબુ અહીંયા સ્વર્ગ પૃથ્વી પર આવ્યા પછી પોતાના મિત્રોને, સગા સંબંધીઓને કરે છે. મિત્રો, પાઠમાં એકાંકીમાં લેખકે કુદરતી રીતે, સહજ રીતે, કુદરત એટલે સહજ રીતે, આકસ્મિક, ધાર્યું ન હોય છતાં થઈ જવું, કામનો મહિમા વર્ણવ્યો છે. એ જ પુણ્યનું કાર્ય છે એ સૂચવ્યું છે. નાટકનો આ ધ્વનિ હળવાશથી મર્મારી રીતે, નાટ્યાત્મક રીતે લેખકે રજૂ કર્યો છે. નાટક રજૂ કર્યું છે મિત્રો. માત્ર બાબુ જ નહીં પણ એના સિવાયના પણ ઘણા પાત્રો આવે છે એકાંકીમાં અને આપણી સમક્ષ રમૂજની સાથે સાથે એક નાટક સરસ રીતે ઉદ્ભવે છે, જોવાનું છે. પહેલાં તો પાત્રો કયા કયા છે તે જોઈ લો. તો કે હરિલાલ, ચંદુ, કૃપાશંકર, કાશી અને બાબુ. પાઠનું મુખ્ય પાત્ર હોય તો એ કોણ છે? બાબુ. એને આપણે ખાસ યાદ રાખવાનું છે, છેલ્લે સુધી ભૂલવાનું નથી. નાટકની શરૂઆત કરતાં તમને થોડું જણાવી દીધું કે નાટકમાં શું વાત કરી છે. તો કે બાબુ એ મૃત્યુ પામે છે, પણ એના એક પુણ્યના કારણે એને સ્વર્ગમાં જવા મળે છે અને એક દિવસનો અનુભવ એને થાય છે અને એ અનુભવ થયા પછી જ્યારે પૃથ્વી પર આવે છે તો પૃથ્વી લોક પર લોકોને પોતાના અનુભવો વર્ણવે છે. જોઈએ પાઠ હરિલાલ. પહેલું કોણ આવે છે? હરિલાલ. હરિલાલ શું કહે છે? એલા ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. પહેલાં તો આપણે છે ને, સોરી, અહીંયા ઉપરથી શરૂઆત કરશું. થાથડી પાસે, થાથડી પાસે બાબુના શરીરને ગોઠવતા ગોઠવતા હરિલાલ છરી મરે છે. આ ખાસ સમજવાનું છે. થાથડી, થાથડી એટલે શું? નનામું. જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે ને ત્યારે એની થાથડી તૈયાર કરવામાં આવે છે, જેની ઉપર એને લઈ જવામાં આવે છે. એ થાથડી પાસે બાબુના શરીરને ગોઠવે છે તેવા સમયે હરિલાલ છરી મરે છે. છરી મરે છે એટલે એકદમ નવાઈ પામે છે, આશ્ચર્યચકિત થઈ જાય છે કે આ શું એમ. શું કહે છે હરિલાલ? શું કહે છે હરિલાલ? કહે છે, એલા ઊભા રહો, ઊભા રહો, સબૂર, આ બાબુડો તો જીવતો છે, આ જુઓ એની આંખના પોપચા હલે છે. હવે તમને સમજાયું હશે ને પાઠની શરૂઆતમાં કે બાબુલાલ મૃત્યુ પામ્યો હતો, એને લઈ જવાની તૈયારીઓ થઈ રહી હતી, પણ ત્યારે અચાનક જ હરિલાલની નજર પડે છે અને લોકોને કહે છે, ઊભા રહો, ઊભા રહો, બાબુલાલ તો જીવે છે. ત્યાર પછી કહે છે ચંદુ. બીજું પાત્ર કોણ છે? ચંદુ. હરિકાકા. ચંદુ પણ નવાઈ પામે છે, હરિકાકા તમે આ શું બોલો છો એમ કે આ એમના હોઠ પણ ફફડે છે, જુઓ મોટેથી. એલા બાબુ જીવે છે, રોવાનું બંધ કરો. એટલે કહે છે ચંદુ, અલા અલા રોવાનું બંધ કરો એમ કે બાબુલો તો જીવે છે એમ કે. બહારથી સંભળાતો બૈરાનો રોક કરનો અવાજ બંધ થાય છે.
વિખરાયેલા વાળ અને સૂજેલી આંખોવાળા બાબુના પિતા કૃપાશંકર આવે છે. કૃપાશંકર કોણ છે? બાબુના પિતા છે. હવે પિતા આવે છે કૃપાશંકર. મારો બાબુ જીવે છે? પ્રશ્ન કર્યો. હે ભગવાન! હરિલાલ કહે છે, બાબુની નાડી જુએ છે, બાબુની નાડી જુએ છે, એટલે કે હાથની નસ ચેક કરે છે. આ જુઓ, એની નાડીના ધબકારા હાલે. બાજુમાં પડેલી નાડાછડીનો કકડો બાબુના નાક પાસે રાખે છે. આ એના શ્વાસ હાલે છે. લોકો ચેક કરે છે કે ખરેખર બાબુ જીવે છે કે મૃત્યુ પામ્યું છે, તો એના માટે કોઈ નસ ચેક કરે, કોઈ નાડાછડીઓ છે નાખે છે, બરાબર છે. ત્યાર પછી કૃપાશંકર કહે છે, બાબુના માથા પર હાથ મૂકી કહે છે, બાબુ બેટા, આ બધું શું થઈ રહ્યું? આ બધું શું થઈ ગયું? પિતા પોતાના દીકરાના માથા પર હાથ મૂકે છે અને કહે છે કે આ બધું શું થયું એમ. ચંદુ, હવે રોવાનું બંધ કરો ફુવા, બધા શાંતિ રાખો, એનો જીવમાં જીવ આવી રહ્યો છે, કકળાટ કરશો તો એ મૂંઝાઈ જશે. હરિલાલ, હા મોટા ભાઈ, રોવાનું બંધ કરો અને ચંદુ, જરા પંખો લાવતો. ચંદુ ઊભો થાય છે, બારણા પાસે જાય છે. અરે કાશીફાઈ ક્યાં ગયા? આપણે બાબુ તો જીવે છે, પંખો લાવો ઝટ, ક્યાં ગયા? કાશી પ્રવેશે છે, કાળા કપડાં પહેર્યા છે. બરાબર છે. બાબુ જીવતો થાય છે અને પાછા બધા એને આવે છે. કાશી, શું કીધું ચંદુ? બાબુ જીવે છે? મારો દીકરો, મારો દીકરો, મારો સાત કોટનો બાબુડો. ચંદુ, હવે રાડું નાખો માં ફઈ, કહું છું પંખો લાવો ઝટ, જરા હવા નાખીએ તો એના જીવને શાંતિ વળે. કાશી પંખો શોધીને પાસે જઈને બાબુને હવા નાખે છે અને હરખના આંસુ લૂછે છે. હરિલાલ, પંખો લઈને તમે હવે આઘા બેહો. અને ચંદુ, મોટા ભાઈ, આને હવે અહીંથી ઉપાડી ખાટલામાં સુવાડો, હાલો. થાથરી પરથી ઉચકીને બાબુને ખાટલામાં સુવડાવે છે. હરિલાલ પંખો નાખે છે અને થાથરી વગેરે વસ્તુઓ બતાવીને, એલા આ બધો દામચિયો બહાર કાઢો. દામોચિયો, દામોચિયો એટલે શું મિત્રો? દામોચિયો એટલે કે ગોધરા અને એ બધું જે આપણે મૂકીએ છીએ ને નકામી વસ્તુઓ, ગાદલા ગોધરા મૂકવાની જે જગ્યા હોય એને દામચિયો કહેવાય. ઘરમાં બધા એક નંબરના મૂરખ ભેગા થયા છો. માનવ મરેલો છે કે જીવતો એનું કોઈને ભાન નથી. ચંદુ તથા બીજા થાથરી નારિયેળ વગેરે ત્યાંથી ખસેડે છે. કૃપાશંકર, લાવ નાખું હરિભાઈ, તું થાકી જઈશ. પંખાને લેવા હાથ લંબાવે છે. હરિલાલ: તમે બેહો હવે છાનામાના, તમારામાં તે કંઈ અક્કલ છે? એ તો સારું થયું કે મારું ધન ગયું, નહીં તો અમે બધા ભેગા થઈને એને ફૂંકી જ મારત ને. કૃપાશંકર: અરે પણ પરસોત્તમ દાક્તરે તપાસ કરીને કીધું કે કાકા, ગંગાજળ લાવો. દાક્તરે જાતે જ બાબુના મોઢામાં ચમચી ભરીને રેડ્યું તું, પૂછ તારી ભાભીને. બરાબર છે? બધા અંદર અંદર વાતો કરે છે કે પહેલાં ચેક તો કરવું જોઈએ તું ને આમ તેમ. હરિલાલ: હવે ઈ પસા દખ્તરની વાત જવા દ્યો ને. એણે ઓન સાલ પેલો ચમન ચક્કી માંદો પડેલો. ઓણ સાલ એટલે આ વર્ષે. એ બિચારો નવેરીમાં મૂતરવા બેઠેલો. આ દાક્તરે આવતા વેત જ ઓસરીમાં ચમનનો ડોહો સૂતેલો, એને જ ઇન્જેક્શન ફટકારી દીધું. ડોહો તો કે રાડ્યું નાખે, રાડ્યું નાખે. જોયો? એટલે ડૉક્ટર કેવો છે? થોડો બુદ્ધિ વગરનો, જીવતા માણસને મરેલો બતાવી દીધો. ચંદુ: અરે બાબુએ આંખ ખોલી. બાબુ, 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 બાબુ. કૃપાશંકર: બાબુ દીકરા, કેમ છે તને? કાશી: પાણી આલું ભાઈ? હરિલાલ: હવે શાંતિ આપો, શાંતિ. બાબુ ચક્કર વકર આંખો ફેરવે છે, પછી બેઠો થવાનો પ્રયત્ન કરે છે. ઊભો રે, તને બેઠો કરું. બધા બાબુને બેઠો કરે છે. કાશી પાછળ તકિયો મૂકી આપે છે. હરિલાલ: કેમ છે બાબુ તને? બાબુ: હરિકાકા. હરિલાલ: હા બાબુ, હું હરિકાકા છું. કેમ છે તને? બાબુ: સારું છે હરિકાકા, પણ કેડમાં જરા જરા દુખે છે. જમીન પર પટકાણો ઈને પછડાટ વાગી ગઈ. કૃપાશંકર: જમીન પર પટકાણો? કાશી, કાશી, બહુ વાગ્યું ભાઈ? હળદર મીઠું ગરમ કરીને લગાવી દઉં? બાબુ કહે છે, ના બા, એની કાંઈ જરૂર નથી, મટી જશે એ તો. બાબુ હવે જો બધાની સાથે વાતો કરે છે. હા. હરિલાલ: ના, અરે તું પટકાણો ક્યાંથી? તું તો અહીં જ હતો, અમે તો તને. બરાબર, બાબુ કહે છે કે હું પટકાણો, મને કમરમાં દુખે છે. એટલે લોકોને પ્રશ્ન થાય ને કે આ તો ભાઈ સવારનો મરી ગયો છે અને અહીંયા અહીંયા ચા ક્યાંથી પટકાણો એમ કે. એટલે પૂછે, તું ક્યાં પટકાણો એમ કે. કૃપાશંકર, તને જરા છોબો, કૃપાશંકર, તને જરા છોબો આવી ગયો તો. અરે કહું છું, જરા ગરમ મસાલો નાખીને બાબુ માટે ચા બનાવી લાવો. બાબુ: હા બા, ચા બનાવી આલ. ટાઢા પોર વાદળને કારણે જરા શરદી થઈ ગઈ છે ને માટું પકડાયું છે. કાશી જાય છે. છો બાબુ શું કહે છે? હા બા, ચા લાવો એમ કે ટાઢા પોરના કારણે એમ કે શરદી ભરાઈ ગઈ છે.
ચંદુ કહે છે, વાદરા? શેના વાદરા? બાબુભાઈ, તું શેની વાતો કરે છે? જો બાબુ એકદમ અજીબ વાતો કરે, પટકાણો છે, તાડાપુરના વાદળ છે, એને ઠંડી ભરાય છે, શરદી થઈ છે. તો લોકો વિચાર કરે છે કે તે તો સવારનો મરી ગયો છે અને થાથરી પર તને નાખ્યો હતો, તું ક્યાં પટકાનો, તને ઠંડી ક્યાં લાગી, શરદી ક્યાં લાગી? એટલે લોકો એને પ્રશ્નો કરે છે. બરાબર છે? હવે આપણે આગળ જોઈશું કે બાબુને આગળ બાબુ હવે આપણને જણાવશે કે કઈ રીતે એને શરદી થઈ, એ ક્યાં પટકાનો, એ બધા જ અનુભવો આપણને બાબુ હવે જણાવશે. એટલે બાબુ સાથે જે ઘટના સ્વર્ગમાં મરી ગયા પછી એક દિવસ માટે જે સ્વર્ગમાં જાય છે અને ત્યાં એને જે અનુભવ થયા એ બધા જ અનુભવો હવે આ કૃપાશંકર છે, હરિલાલ છે, બધાને જણાવશે. તો બાકીનો પાઠ હવે આપણે આવતીકાલે બીજા લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી આટલું વાંચવું અને સમજવું.